જય ગૌ માતા. ઋષિ મુનિઓની પરંપરા પ્રમાણે આપણે સુદ અને વૈદ મહિનામાં હોય. સુદ એટલે પૈડવોથી પૂનમ અને વૈદ એટલે પૈડવોથી અમાસ. પૈડવોથી પૂનમ જે છે એ કાર્યકાળમાં ચંદ્ર છે એ નાનામાંથી બીજ ત્રીજ મોટો થતા પૂનમ થાય, અને જ્યારે પૂનમ થાય ત્યારે દરિયામાં ઓટ આવે, આમ ભરાવો થાય, એમ જમીનની અંદરથી પણ ભેજ આપે. જ્યારે છોડનું આપણે વાવેતર કરીએ છીએ ત્યારે એને ભેજની જરૂર છે, એટલે આપણે સુદમાં વાવેતર કરવાનું પૈડવાથી પૂનમ સુધી. અને મારો અનુભવ છે એ વાવેતર કરીએ એટલે ઉગાવો ખૂબ સારો, 20% તો એમનેમ સારું જ લાગે એમ કે છોડ થાકે નહીં, છોડમાં આમ કુમાળતા સારી હોય. અને વૈદમાં વાવેતર કરીએ ત્યારે ચંદ્રમા છે એ નાનો નાનો થતો જતો હોય છે, અને જ્યારે એ પ્રક્રિયા થાય ત્યારે આમ આકાશમાંથી આમ ખેંચે છે, એટલે આમ ખેંચે છે એટલે ભેજ આવે છે. એટલે ત્યારે જે મોટો છોડ થઈ ગયો છે જે 15 દિવસનો, એને ભેજની ઉપર જરૂર છે, અને જેથી કરીને છોડ ખૂબ સારો બને છે. એટલે આપણે જ્યારે ઘઉં, મકાઈ કે ઉપર જે કોઈ પાક થાય છે, બાજરો, જાર, એનું સુઈદમાં વાવેતર કરીએ. સુઈદ એટલે કારતક સુધી પડવાથી પૂનમ સુધીમાં, એટલે એ બધી વસ્તુ ખૂબ સારી થાય. અને એનું વૈદમાં હાર્વેસ્ટિંગ કરશું એટલે આ ઘઉંની બધી સૂકી વસ્તુ છે અને સૂકી વસ્તુને ભેજની જરૂર નથી, એટલે એનું વૈદમાં આપણે જો હાર્વેસ્ટિંગ કરીએ તો કુદરતી ઉપરથી એને આમ ભેજ મળે એટલે ઠંડો હોય, ગરમી ન પકડે. જો ગરમી ન પકડે આપણા ઘરમાં તો કોઈ અનાજ બગડતું નથી. તો એ માટે આપણે સુઈદ અને વૈદ, લસણ, ડુંગળી અને એક બીટ, એ જે કાંઈ વાવેતર કરીએ આપણે વૈદમાં વાવેતર કરવાનું, તો કારતક વદી બીજથી અમાસ સુધીમાં. અને એનું હાર્વેસ્ટિંગ જે આપણે કરવાનું થાય ત્યારે ડુંગળીનું, ત્યારે સુઈદમાં કરવાનું, જેથી કરીને ડુંગળીને એને ભેજની જરૂર છે અને ભેજ જળવાઈ રહે તો એ ડુંગળી પણ તમારી 6 મહિના સુધી નહીં બગડે એની ગેરંટી છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. તમારી મિત્રો, એપી
અમે પીળી પત્તી ડુંગળી વાવીએ છીએ, વૈદમાં વાવીએ છીએ અને સુઈદમાં કાઢીએ છીએ ચૈત્ર મહિનાને પડવાથી પૂનમ સુધીમાં, તો ખૂબ સારું રિઝલ્ટ છે એનું.
ત્યારે
અને જો આ કરશું તો બગડવાનો પ્રશ્ન ખરેખર મટી જાય.
અનિલભાઈ વિજ્ઞાન કેન્દ્ર
અને કોઈ પણ અનાજમાં આપણે ઉતાવળ ન કરીએ, પૂરું પાકવા દઈએ. ડુંગળી અમે ઢળી જાય ને ત્યાર પછી પણ એક પાણ પાઈએ છીએ. શા માટે? કે એને ભેજવાળી હોવી જોઈએ, છોડમાં જ પાકવી જોઈએ, જેથી કરીને સ્વાદ આવશે અને વસ્તુ ખરાબ નહીં થાય. ઘઉં છે એ પણ તમારા નહીં બગડે. અને આવી કાળજી રાખશો તો મને એમ છે ખેડૂતોનો જે મોટો પ્રશ્ન છે હાર્વેસ્ટિંગ કરીને તરત જ બગડી જાય છે, એ નહીં બગડે. 28થી 30 ડિગ્રીની અંદર જે રૂમ હોય એની અંદર જ સંગ્રહ કરીએ એવો પણ આગ્રહ રાખીએ. ગરમી નહીં પકડે તો અનાજ નહીં બગડે, ગરમી પકડી એટલે અનાજ બગડશે. માટે આવી કાળજી રાખીએ. નીલકંઠ પ્રાકૃતિક ફાર્મ, નાના મુંજિયાસર, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી, પરસોત્તમભાઈ સતાસિયા.
91663 30033 મારા મોબાઈલ નંબર છે. ઘણી બધી આવી માહિતી અમારી પાસે છે. કાંઈ કોઈને ખેતીલક્ષી જોતી હોય તો હું માસ્ટર ટ્રેનર છું અને કહેજો, વિના સંકોચે ગમે ત્યારે ફોન કરશો. ફોન નહીં ઉપડ્યો હોય તો હું રાત્રિએ તમને ફોન કરીશ. જય ગૌ માતા.
મારું નામ અનિલભાઈ.